સુરતમાં ગતરોજ સાંજે અચાનક વાતાવરણમાં પલટો આવતા વાદળછાયું માહોલ સર્જાયો હતો. સાંજે ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદના ઝાપટા પણ પડ્યા હતા. કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદના ઝાપટાથી લોકોને હાલાકી ભોગવવી પડી હતી, તો ક્યાંક ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી. મોડી રાત્રે પણ વીજળીના ચમકારા સાથે વરસાદ પડ્યો હતો. સાથે ભારે પવન ફૂંકાતા કેટલાક વિસ્તારોમાં ઝાડ પડવાની પણ સમસ્યાઓ સામે આવી હતી. ગત સાંજથી સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી ઝાડ પડવાના 12 જેટલા કોલ કંટ્રોલ રૂમને મળ્યા હતા, જેમાં સુરતના કતારગામ, રાંદેર, વરાછા, ઉધના, લિંબાયત, અઠવા અને સેન્ટ્રલ ઝોનમાંથી કંટ્રોલ રૂમને 12 જેટલા કોલ મળ્યા હતા. સાથે સુરતના અડાજણ વિસ્તારમાં ભારે પવનના કારણે સોલર પેનલ ફગોળાઈને નીચે પડતા ગાડીઓને નુકસાન થયું હોવાનો પણ કંટ્રોલ રૂમને કોલ મળ્યો હતો. અડાજણ વિસ્તારમાં અભિનવ એપાર્ટમેન્ટના ટેરેસ પર લગાવેલ બે જમ્બો સોલાર પેનલ ભારે પવનના કારણે ફંગોળાઈને બાજુમાં આવેલી મુક્તાનંદ સોસાયટીમાં પાર્ક કરેલ બે કાર પર પડતા કારને ભારે નુકસાન થયું હતું. તો કમોસમી વરસાદના કારણે સુરતના રોડ રસ્તાઓ પણ કાદવ કીચડથી લથપથ થયા હતા, જેના કારણે વાહન ચાલકોને હાલાકી થઈ હતી. બીજી તરફ રોડ રસ્તાનું કામકાજ ચાલતું હતું અને તે દરમિયાન કમોસમી વરસાદ પડતા વાહનો કીચડમાં ફસાયા હતા, જેમાં મજુરા ગેટ ખાતે સિવિલ હોસ્પિટલ પાસે ઓરેન્જ બસનું ટાયર કાદવમાં ફસાતા અન્ય વાહનોને ત્યાંથી પસાર થવામાં હાલાકી થઈ હતી. મહત્વની વાત એ છે કે ઠેર ઠેર રોડ રસ્તાનું કામકાજ ચાલુ છે, તે દરમિયાન અચાનક કમોસમી વરસાદના કારણે કેટલાક રોડ રસ્તાઓ પર કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકોને રોડ રસ્તા પરથી પસાર થવામાં મુશ્કેલીઓ થઈ રહી છે.
ગઈકાલે સાંજે 5 વાગ્યાથી અત્યાર સુધીમાં સુરત શહેરના અલગ અલગ ઝોન વિસ્તારમાં વરસાદને વાવાઝોડાના કારણે બારેક જેવા ઝાડ પડેલા છે. હવે અલગ અલગ ઝોનમાં અલગ અલગ હિસાબે છે. એમાં લિંબાયત રાંદેર ઝોનમાં છ ઝાડ પડેલા છે, અઠવા ઝોનમાં બે ઝાડ છે, લિંબાયત ઝોનમાં એક છે, ઉધના ઝોનમાં એક ઝાડ છે, વરાછા ઝોનમાં એક છે, કતારગામ ઝોનમાં એક છે. અને એક કોલમાં એવું છે કે રાત્રે 1:58 હતો કોલ, 18 આદિત્ય રો હાઉસમાં એમના કંઈ સોલર પેનલ હતી, તે સોલર પેનલની કંઈ પડી ગયેલી હતી. એ નુકસાનમાં કંઈ બે એક ગાડીઓને નુકસાન થયેલું છે.